સુરતના લીંબાયત વિસ્તારમાં પતિ પત્નીના પવિત્ર સંબંધોને લજવતી એક કાળજું કંપાવી દે તેવી ઘટના સામે આવી છે. એક પત્નીએ જ પોતાના પતિની ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખી છે. જોકે આ હત્યા પાછળ જે કારણ સામે આવ્યું છે તે જાણીને તમે પણ ચોંકી જશો. પત્નીએ તેના પતિના શારીરિક ત્રાસથી કંટાળીને આ અત્યધિક પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું છે. લીંબાયત પોલીસની તપાસમાં ખુલાસો થયો છે કે પત્નીએ આયોજનબદ્ધ રીતે પતિની હત્યા કરી હતી. સૌ પ્રથમ તેણે પતિને દૂધમાં ઝેરી દવા આપી હતી. જોકે ઝેર આપ્યા બાદ પણ પતિ જીવિત રહેતા પત્નીએ રાત્રિના સમયે પતિની છાતી પર બેસી જઈને તેનું ગળું દબાવીને કરુણ હત્યા કરી નાખી હતી. આરોપી પત્નીના જણાવ્યા અનુસાર તેનો પતિ વારંવાર સેક્સવર્ધક ગોળીઓ ખાઈને તેની સાથે અનૈતિક માંગણીઓ કરતો હતો અને શારીરિક સંબંધ બાંધતી વખતે તેને લોહી લુહાણ કરી નાખતો હતો. પતિના અસહ્ય શારીરિક ત્રાસ અને વિકૃતિથી કંટાળી જઈને પત્નીએ આખરે મોતનો ખેલ ખેલ્યો હતો. ઘટનાની જાણ થતાં લીંબાયત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને હત્યારી પત્નીની ધરપકડ કરી લીધી છે. લીંબાયત પોલીસે જણાવ્યું કે મહિલાએ પોતાના પતિની હત્યા કર્યાની કબૂલાત કરી છે. પતિ દ્વારા અપાતા શારીરિક ત્રાસને કારણે મુખ્ય કારણ ગણાવ્યું છે. હાલ આરોપી મહિલા વિરુદ્ધ ગુનો નોંધીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ગત 5 જાન્યુઆરીના રોજ એક સ્મીમેર હોસ્પિટલથી લીંબાયત પોલીસ સ્ટેશન ખાતે મરણ જનાર હૈદર અલી બાકર અલી નામના ઈસમનું મોત થયાનો ટેલિફોન વર્દી મળતા, જેનો અનુસંધાને લીંબાયત પોલીસ સ્ટેશન તરફથી સદર મરણ જનારનું પીએમ કરાવવા માટેની પ્રોસિજર કરીને ડેડ બોડી તેના સગા ભાઈને સોંપેલ હતી. મીનવાઇલ સદર ડેડ બોડી એમના ઘરે જતા મરણ જનારની પત્ની છે એણે surat શહેર ખાતે તે હૈદર અલીની દફનવિધિ કરવાનો આગ્રહ રાખેલ, પરંતુ તેનો નાનો ભાઈ હતો, એણે કીધું કે આપણે પૂર્વી ચંપારણ બિહારના વતની છીએ અને આપણે ત્યાં જ તેની દફનવિધિ કરવી જોઈએ. જેના અનુસંધાને પતિ પત્નીને બંનેને, અરે પત્નીને અને તેના ભાઈને, એટલે કે ભાઈ ભાભીને બંનેને બોલાચાલી થતાં, જે અનુસંધાને તેના ભાઈને મરણ જનારના મોત અનુસંધાને શક વહેમ જતા તેણે પોલીસનો કોન્ટેક્ટ કરતા પોલીસે સિનિયર ઓફિસર્સ સાથે ડિસ્કસ કરી અને સદર મરણ જનારનું ફોરેન્સિક પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલું. પીએમ કરાવ્યા બાદ સદર મરણ જનારનું ચોક્કસ કારણ asphyxia due to compression over chest and neck, એટલે કે ગળું અને છાતી દબાવવાથી મરણ જનારનું મૃત્યુ થયેલ છે. જે અનુસંધાને લીંબાયત પોલીસ સ્ટેશને ખૂનનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ચાલુ છે.
કોણ છે અને હત્યા કરવા પાછળનું કારણ?
હત્યા થવા પાછળનું કારણ એવું કે મરણ જનારની પત્ની ઈશરજા એવું જણાવે છે કે મરણ જનાર છે એક મહિના માટે મુંબઈ ખાતે મજૂરી કામ કરતો હોય ને ત્યારબાદ તે મુંબઈથી પરત surat શહેર ખાતે આવતો ત્યારે તેની પત્નીને શારીરિક અને માનસિક ખૂબ મોટી યાતનાઓ આપતો હોય, જેનાથી કંટાળીને મરણ જનારે તેને મારી નાખવાનો પ્લાન બનાવ્યો.